ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, શુભ સવાર. આજે આપણે એકાઉન્ટની અંદર એક નવું ચેપ્ટર જોવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ આપણે જે શીખ્યા એની વાત કરું તો છેલ્લે આપણે એકાઉન્ટમાં જે પહેલો ભાગ ગણાતો, પહેલા ભાગનું અગિયારમું ચેપ્ટર બેંક સિલક મેળ જોઈ ગયા. હવે આજે વિદ્યાર્થી મિત્રો આપણે એકાઉન્ટનો ભાગ બે જોવાનો છે અને ભાગ બે નું પહેલું ચેપ્ટર જોવાનું છે ભૂલ સુધારણા નોંધ, એટલે કે ભૂલ સુધારણા. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ એક બાબતની સમજૂતી આપી દઉં તો આપણે અગિયારમા ધોરણની અંદર એકાઉન્ટના જે બે ભાગ આપેલા છે એમાં એકાઉન્ટનો એક ભાગ તમે ભણી ગયા અત્યાર સુધી અગિયાર ચેપ્ટર હતા. તો એકાઉન્ટના ભાગ એકની અંદર આપણે અગિયાર ચેપ્ટર અત્યાર સુધી ભણ્યા, છેલ્લે બેંક સિલક મેળ અગિયારમું ચેપ્ટર હતું. એ જ રીતે ભાગ બે પણ છે આપણે, અને ભાગ બે ની અંદર પણ અગિયાર ચેપ્ટરો છે. હવે આ અગિયાર ચેપ્ટરો છે એમાંથી આજે પહેલા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ આપણે ભૂલ સુધારણા. પરંતુ એની થોડી બાબતો સમજાવી દઉં કે અગિયાર ચેપ્ટરો ભાગ બે માં છે, એમાં અડધા ચેપ્ટરો ગણો એટલે કે પાંચ ચેપ્ટરો આપણા પ્રેક્ટિકલી દાખલા પૂછાય છે, એક્ઝામમાં દાખલા ગણવાના છે ચેપ્ટરો ફરજિયાત, અને એમાં પાંચ છ થિયરિકલ છે. હવે એમાં શું છે કે પાંચ તો કમ્પલસરી પ્રેક્ટિકલી દાખલા છે બધા જનરલી બધી સ્કૂલો માટે, પણ કોઈ સ્કૂલમાં અપવાદમાં એક નોંધી છે નામા પદ્ધતિ ક્યારેક દાખલો પૂછે તો એમના માટે છ દાખલાના, પાંચ થિયરીના, બાકી થિયરીના ચેપ્ટરો અડધા થિયરીના છે. ઓકે, હવે જેમ આવશે તેમ હું તમને કહેતો રહીશ. દાખલાના શરૂઆતના જે ચેપ્ટર છે એમાં જનરલી આપણે દાખલાના આવી જાય, એમ પાછળ એક બિન વેપારી સંસ્થાના હિસાબો છે એ દાખલા માટેનું છે, પણ જેમ આગળ જઈશું એમ આપણે ભણીશું. આજે ભાગ બે નું પહેલું ચેપ્ટર જોઈએ તો જો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર એક જે ભાગ બે છે એકાઉન્ટનો, એમાં પહેલું ચેપ્ટર છે ભૂલ સુધારણા. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર માંથી એક્ઝામમાં કેવી રીતના પૂછાય એની થોડી માહિતી આપું. તો આ ચેપ્ટરમાંથી એક્ઝામમાં વિકલ્પો એટલે કે સેક્શન એ એની અંદર જે વિકલ્પ આવે તો કોઈ સ્કૂલમાં વિકલ્પ પૂછાય છે. સેક્શન બી ની અંદર એક વાક્યમાં ઉત્તર આપો તો કોઈ સ્કૂલમાં એક વાક્યમાં આન્સર પૂછાય છે. અને જનરલી આનો દાખલો તો બધાને આવે છે, એટલે ત્રણ ગુણનો અથવા ચાર ગુણનો દાખલો આવશે બધાની સ્કૂલોમાં. ઓકે, હવે ત્રણ અને ચાર ગુણનો દાખલો એટલે આમ નોંધો છે. આ ચેપ્ટર આખું છે આમ નોંધોનું છે, ભૂલો સુધારવાની આમ નોંધ, જે તમે ભાગ એકની અંદર ખાસ આમ નોંધ શીખી ગયા હતા. તો ભાગ એકની અંદર જે ખાસ આમ નોંધનું ચેપ્ટર હતું એમાં એક આપણી ભૂલ સુધારણા નોંધો હતી, આમ નોંધો, એ જ ભૂલ સુધારણા નોંધો, એ જ પ્રકારની આમ નોંધો અહીંયા શીખવાની છે, પણ અહીંયા વ્યવહારો વિસ્તૃતથી ભણવાના છે અને હિસાબી ભૂલોના પ્રકારો છે એ વાઇઝ તમને ભૂલો જોવા મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી તમને વિભાગ એ, વિભાગ બી અને ત્રણ અથવા ચાર ગુણનો દાખલો ઓકે, હવે આ ત્રણ અને ચાર ગુણનો દાખલો કેવો હશે? તો એ દાખલો આમ નોંધો જ આવશે, ત્રણ અથવા ચાર ગુણની આમ નોંધો. ઓકે, એટલે આપણે ચાર આમ નોંધો આવી શકે, ત્રણ આમ નોંધો આવી શકે એવી તૈયારી રાખવાની. આમ નોંધો ફરજિયાત બધાને આવશે, ભૂલો સુધારવાની, રાઈટ? હવે વાત કરીએ આપણે ચેપ્ટરનું નામ છે ભૂલ સુધારણા. ઓકે, તો મેં હમણાં કીધું કે આપણે ખાસ આમ નોંધનું જે ચેપ્ટર ભણાય એમાં ભૂલ સુધારણા શીખ્યા અને એમાં થોડી જ આમ નોંધો આવી હતી. મેં ત્યારે પણ કીધું હતું કે એકાઉન્ટમાં આપણે જે ભાગ બે છે એમાં પહેલું ચેપ્ટર છે એમાં જોઈશું ભૂલ સુધારણા નોંધો કેવી રીતના કરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ટાઇટલ છે આ ચેપ્ટરનું ભૂલ સુધારણા, એટલે કે ભૂલો હોય તો એ સુધારવી, એટલે કે આપણા હિસાબ હિસાબોમાં જે ભૂલો થતી હોય છે એ સુધારવાની પ્રક્રિયા છે એને ભૂલ સુધારણા નોંધ કહીશું. હવે વિદ્યાર્થી મિત્રો, એની પ્રસ્તાવનાની વાત કરું ડિટેલમાં. જુઓ, પ્રસ્તાવના એટલે કે હિસાબી ભૂલો કેવી હોય છે અને આપણે કોને કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે કાચું સરવૈયું શબ્દ સાંભળી ગયા એટલે ચેપ્ટર ભણી ગયા છો. તો કાચું સરવૈયાની વ્યાખ્યા શું હતી? કે ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા કે ખોટા, ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા કે ખોટા તે જાણવા માટે ખાતાઓની બાકીઓ પરથી જે પત્રક તૈયાર કરવામાં આવતું, રાઈટ? ઉધાર જમા જે બાકી હોય એના પરથી જે પત્રક તૈયાર કરો એને કાચું સરવૈયું. તો કાચું સરવૈયું શું દર્શાવે છે? તમારા જે હિસાબો છે ગણિતની દ્રષ્ટિએ સાચા છે કે ખોટા એ જણાવે છે. એટલે કે આમ નોંધ, પેટા નોંધો, એના પરથી આપણે ખાતાઓના ચોપડામાં ખાતા બનાવીને ખતવણી કરીને ખાતાની બાકીઓ શોધીએ અને બાકીઓ પરથી એક પત્રક તૈયાર કરીએ, ઉધાર અને જમા બાકીઓ. હવે આ ઉધાર અને જમા બાકીઓ જે કાચું સરવૈયું ગાણિતિક હિસાબો દર્શાવે એટલે ગણિતની દ્રષ્ટિએ ઉધાર બાકીઓ અને જમા બાકીઓનો સરવાળો સરખો થાય તો હિસાબો સાચા એવું માનવામાં આવતું. પણ જો ઉધાર બાકીઓ અને જમા બાકીઓનો સરવાળો સરખો ન હોય તો ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા નથી. ત્યારે આપણે એવો અર્થ કરતા કે જો કાચું સરવૈયું મળે નહીં, ઉધાર અને જમા બાકીઓનો સરવાળો સરખો ન મળે તો હિસાબોમાં ભૂલો હશે, રાઈટ? તો આવી ભૂલો આપણે હિસાબી ભૂલો કહીએ. એ ભૂલો કયા પ્રકારની હોઈ શકે? જો કાચું સરવૈયું ન મળતું હોય તો હિસાબોમાં ભૂલો હોય, જે હિસાબી ભૂલો કહેવાય, એ ભૂલો કયા પ્રકારની હોઈ શકે? તો એ ભૂલો આમનોંધના ચોપડો લખતી વખતે, પેટા નોંધો તૈયાર કરતી વખતે, ખતાવણી કરતી વખતે, ખાતાની બાકી શોધતી વખતે, ખાતાનો સરવાળો કરતી વખતે, ખોટી રકમ ખોટી બાજુ નોંધાય, રકમ ઓછી નોંધાય, વધુ નોંધાય, ખોટા ચોપડામાં નોંધાય, ખોટા ખાતે લખાય, આવી ઘણી બધી ભૂલો હોઈ શકે. તો આવી ભૂલો કાચું સરવૈયું છે, આવી ભૂલો થઈ હોય તો કાચું સરવૈયું મળતું નથી, આપણે એવું જાણતા. પણ ક્યારેક એવું થાય વિદ્યાર્થી મિત્રો કે આવી હિસાબી ભૂલો હોય તેમ છતાં પણ કાચું સરવૈયું મળી જાય. આપણે એવું વિચારીએ કે કાચા સરવૈયાની ઉધાર જમા બાજુનો સરવાળો સરખો મળ્યો તો હિસાબોમાં ભૂલો નથી, પણ એવું માનવું યોગ્ય નથી, કારણ કે કાચું સરવૈયું એ માપદંડ નથી ભૂલો શોધવાનો. ક્યારેક એવી ભૂલો થાય તો પણ કાચું સરવૈયું મળી જાય. મેં કીધું કે ઉધાર બાકી અને જમા બાજુ કોઈ પણ આમ નોંધ હોય એની ઉધાર અને જમા રકમ એક એક જીરો ઓછો લખાયો હોય પાંચસો, પાંચ હજાર હોય પાંચસો પાંચસો લખો તો ઉધાર અને જમામાં પાંચસો આવે એટલે કાચું સરવૈયું તો મળે, બંને બાજુ પિસ્તાલીસો રૂપિયા ઓછા આવ્યા, પણ આ હિસાબોમાં ભૂલ છે. તો આવી ભૂલો હોય તેમ છતાં કાચું સરવૈયું મળે એટલે કાચું સરવૈયું માપદંડ નથી. તો આવી ભૂલો શોધવી અને સુધારવી જરૂરી હોય. આવી હિસાબી ભૂલો જો કાચું સરવૈયું તૈયાર કરવા એ પહેલા થતી હોય તો સુધારી લેવી, અને કાચું સરવૈયું તૈયાર કર્યા પછી પણ જો હિસાબી ભૂલો માલુમ પડે એટલે શોધવામાં આવે તો પણ સુધારી લેવી. એનું કારણ શું? કારણ કે આવી હિસાબી ભૂલો હોય તો આવી હિસાબી ભૂલોને કારણે ધંધાના નફા નુકસાન પર અસર કરે, સીધું નફા પર અસર કરે. બીજું, જો ધંધાની નાણાકીય પરિસ્થિતિ એવી યોગ્ય ન બતાવે આપણા હિસાબો, તો ધંધાની આર્થિક પરિસ્થિતિ પણ યોગ્ય ન બતાવે, એટલે કે મિલકતો દેવાની પરિસ્થિતિ, એટલે ધંધાની આર્થિક પરિસ્થિતિ પણ યોગ્ય બતાવતું નથી. તો આવી ભૂલો શોધવી અને સુધારવી, હિસાબોમાં ભૂલો હોય એ શોધવી અને સુધારવી, આ પ્રક્રિયાને આપણે શું કહીશું? ભૂલ સુધારણા. તો આવી ભૂલો શોધવી પડે અને સુધારવી પડે, જેથી હિસાબો છે એ તમારા યોગ્ય માપદંડ, યોગ્ય ચિત્ર રજૂ કરે ધંધાનું, નફા પર અસર છે એ જે ખોટી અસર થતી હતી એ થાય નહીં, એટલે નાણાકીય પરિસ્થિતિ સાચી અને આર્થિક પરિસ્થિતિ સાચી રજૂ કરે. જો વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તાવના એટલે કે કાચું સરવૈયું તૈયાર કરવાથી આમનો કાચું સરવૈયું તૈયાર કરો તેનાથી આમનો આમનો તૈયાર કરવામાં, ખાતાવહીમાં ખતવણી કરવામાં અને ખાતાઓની બાકીઓ જે ઉધાર જમા બાકી કાઢતા એ કાઢવામાં જો કોઈ ગાણિતિક આંકડાકીય ભૂલ હોય તો તેની માહિતી મળી જાય કાચા સરવૈયા પરથી. અને જો એટલે કે ઉધાર કાચા સરવૈયા ઉધાર જમા બાજુનો સરવાળો ન મળે તો આપણને ખ્યાલ આવે કે હિસાબોમાં કોઈ ભૂલ છે, એ ભૂલ કાં તો આમનોંધમાં હોય, ખાતાવહીમાં ખતવણી કરવામાં હોય, ખાતાઓની બાકીઓ શોધવામાં હોય તો એ મળી જાય. પણ ક્યારેક મેં કીધું ને કાચું સરવૈયું ઉધાર જમાનો સરવાળો મળી જાય તો આપણે ગાણિતિક દ્રષ્ટિએ સાચું કહીએ છીએ, રાઈટ? પણ એવું હંમેશા નથી હોતું. ભૂલ થઈ હોય તો પણ કાચું સરવૈયું ક્યારેક મળી ગયું હોય તો કાચું સર્વે માપદંડ નથી, તો એ કાચું સર્વે તૈયાર કર્યા બાદ ભૂલો શોધવામાં આવે અને સુધારવી જરૂરી છે. મેં કીધું કારણ કે એનાથી ધંધાના નફા નુકસાન અને આર્થિક પરિસ્થિતિ પર અસર થતી હોય. પણ કાચું સર્વે તૈયાર કરતી વખતે જે ભૂલો જણાય એને આપણે ગાણિતિક ભૂલો કહીએ છીએ, રાઈટ? તો હિસાબો લખવામાં આપણે ચોકસાઈનું પાલન કરતા હોઈએ છીએ, નિયમો પ્રમાણે હિસાબો લખતા હોઈએ છીએ. આ હિસાબો લખવામાં ક્યારેક આપણાથી ભૂલ થાય, સ્વાભાવિક છે, ભૂલો થઈ શકે. તો હિસાબો લખવામાં નિયમોનું પાલન કરવા છતાં પણ જો ભૂલ થાય તો આવી ભૂલો છે ને એને રબરથી છેકવાની નથી કે આમ ભૂસવામાં આવતી નથી, રાઈટ? આમ ભૂસી દેવામાં આવતી નથી, કારણ કે એમ કરવામાં આવે ને તો હિસાબી નાણાંની ઉચાપત અથવા હિસાબી ગોટાળા કરવાનું ઉત્તેજન મળે, ચોરી કરવાનું, જેને હિસાબોમાં ચોરી કરવી કહેવાય, એને ઉત્તેજન મળે. તો આવી ભૂલો છે એને રબરથી ભૂસવામાં આવતી નથી. આવી ભૂલો છે એને એમના એમ જ રહેવા દેવામાં આવે. એ ભૂલ સુધારવા એક અલગથી આમનોંધ પસાર કરવામાં આવે, જેથી ઉપર જે ભૂલ થઈ હોય આપણાથી એ ભૂલ સુધરી જાય. તો આવી અલગથી જે આમનોંધ કરો છો એને ભૂલ સુધારણા નોંધ કહેવામાં આવે છે, રાઈટ? તો હિસાબોમાં થયેલી ભૂલો શોધવી અને સુધારવી છે એને ભૂલ સુધારણા કહીએ છીએ. ઓકે, તો જુઓ, કાચું સરવૈયું તૈયાર કરતી વખતે જો ભૂલો મળે તો ગાણિતિક ભૂલો છે, અને ક્યારેક કાચું સર્વે મળ્યા બાદ પણ ભૂલો શોધવામાં આવે તો આવી ભૂલો સુધારવી જરૂરી છે. મેં કીધું, કારણ કે આવી ભૂલો છે નફા નુકસાન અને આર્થિક પરિસ્થિતિને અસર કરતી હોય એટલે આવી ભૂલો સુધારવી જરૂરી છે. બીજું, જો એની ભૂલ સુધારણાની ડેફિનેશન, વ્યાખ્યા, તો આ તમારા ત્રણે ત્રણ પ્રશ્નો એક ગુણના. જુઓ, હિસાબોમાં થયેલી ભૂલોને શોધીને તેમાં સુધારવાની પ્રક્રિયા એટલે ભૂલ સુધારણા. કાચું સર્વે તૈયાર કરતી વખતે અથવા કાચું સર્વે તૈયાર કર્યા બાદ પણ જો હિસાબોમાં ભૂલો શોધવામાં આવે તો આવી ભૂલો છે એ રબરથી છેકવાની નથી, મેં કીધું ભૂસવામાં પણ નહીં આવે, કારણ કે આમ કરવાથી નાણાકીય સોરી નાણાં ઉચાપત અથવા હિસાબી ચોરી કરવાનું, ગોટાળા કરવાનું એક ઉત્તેજન મળે. તો આવી ભૂલો છે ને એમના એમ રહેવા દેવામાં આવે. આ ભૂલો સુધારવા એક અલગથી આમનોંધ પસાર કરવામાં આવે, જેથી ઉપર થયેલી ભૂલો સુધરી જાય. એ ભૂલ એમ જ રહેવા દેવામાં આવશે હિસાબોમાં, એ ભૂલ સુધારવામાં સુધારવા માટે અલગથી આમનોંધ પસાર કરાય, જેથી ઉપર થયેલી ભૂલ સુધરી જાય. તો આવી ભૂલ સુધારવા એક ભૂલો શોધી અને સુધારવાની પ્રક્રિયા છે એને ભૂલ સુધારણા કહે છે, અને આ જે આમનોંધ લખાય એને ભૂલ સુધારણા નોંધ કહેવાય. ક્લિયર? તો ભૂલો શોધવી અને સુધારવાની પ્રક્રિયા એટલે ભૂલ સુધારણા, રાઈટ? બીજું વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા એમ છે, ભૂલ સુધારણા નોંધ. આ ભૂલ સુધારણા એટલે અને આ ભૂલ સુધારણા નોંધ એટલે, ભૂલ સુધારણા નોંધ કોને કહે છે તો આ વ્યાખ્યા, અને ભૂલ સુધારણા એટલે તો આ ડેફિનેશન, રાઈટ? ચલો, તો એક ગુણમાં ભૂલ સુધારણા નોંધ કોને કહેવાય? નોંધ એટલે આમ નોંધ. ઓકે, નોંધ કરવી એટલે હિસાબી ચોપડે નોંધવું એમ. હિસાબી ભૂલો થઈ હોય ત્યારે આ ભૂલોને સુધારવા જરૂર જણાય તો અલગ હિસાબી અસરો આપવામાં આવે. અસર એટલે આમ નોંધો, તેને આપણે ભૂલ સુધારણા નોંધ કહે છે. હિસાબોમાં થયેલી જે ભૂલો છે એ સુધારવા ક્યારેક આપણે અલગથી આમનોંધ કરીએ છીએ, તો આ હિસાબી આમનોંધ કરો છો, અસરો આપો છો, એને ભૂલ સુધારણા નોંધ કહે છે, રાઈટ? તો ક્લિયર વિદ્યાર્થી મિત્રો, ભૂલ સુધારણા નોંધ એટલે હિસાબોમાં જે ભૂલો હોય એ પછી કાચું સરવૈયું તૈયાર કર્યા પહેલા અને કાચું સરવૈયું તૈયાર કર્યા બાદ શોધવામાં આવી હોય તો આવી ભૂલો છે એ ભૂલો સુધારવા માટે અલગથી એક આમનોંધ પસાર કરાય છે. ઉપર થયેલી ભૂલો એમ જ રહેવા દેવામાં આવે, પણ એ સુધારવા અલગથી આમનોંધો પસાર કરાય, જેથી હિસાબોમાં થયેલી ભૂલો સુધારી શકાય, અને આ પ્રક્રિયા એટલે ભૂલ સુધારણા નોંધ.
ક્યારેક બધા સંજોગોમાં આમનોંધ લખવી જરૂરી હોતી નથી, આમનોંધ કરવી કરવાની થતી પણ નથી. કેટલીક ભૂલો એવી હોય કે કાચું સરવૈયું તૈયાર કર્યા પહેલા સુધારી શકાય. જુઓ, એટલે એના માટે ક્યારેક આમનોંધ કરવાની જરૂર ના પણ પડતી હોય. કેટલીક હિસાબી ભૂલો હોય છે કાચું સરવૈયું તૈયાર કર્યા બાદ પણ થતી હોય, તો આવી સુધારવી હોય તો એના માટે આમનોંધ પણ ક્યારેક કરવી પડે છે, રાઈટ? તો આ બે પ્રકારની ભૂલો હોય તો એ ભૂલો જે આપણે સુધારવાની જે પ્રક્રિયા છે એને ભૂલ સુધારણા કહીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ હિસાબી ભૂલો જે આપણે અલગથી આમનોંધ પસાર કરીએ તો આમનોંધ કયા ચોપડામાં લખવામાં આવે છે? આ કારણ કે તમે જોયું સામાન્ય દરેક વ્યવહારની પ્રથમ આર્થિક નોંધ, જે નાણાકીય જે આર્થિક નોંધ કરીએ છીએ ધંધાના આર્થિક વ્યવહારની નોંધ, સોરી, એ આમનોંધમાં કરાય. ત્યાર પછી જરૂર જણાય તો પેટા નોંધો રાખે છે વેપારી. ત્યારબાદ આપણે જોયું કે પેટા નોંધો એમાં અલગ અલગ પ્રકારની હતી, માલ અંગેની, રોકડ અંગેની અને ખાસ આમનોંધ. તો આ પ્રકારના જે વ્યવહારો થતા હોય એ કોઈ ચોપડામાં ન નોંધાતા હોય એવા વ્યવહારો ખાસ આમનોંધમાં નોંધાય. તો તમે ખાસ આમનોંધમાં જોયું હતું છ પ્રકારની નોંધો થતી હતી. ધંધો શરૂ કરવાની આમનોંધ, ભૂલ સુધારણા નોંધ, આખર નોંધ, હવાલા નોંધ, ખાતા ફેરબદલી કરવાની નોંધ, ખાતા બંધ કરવાની નોંધ, રાઈટ, જે આખર નોંધો. તો આ પ્રકારની નોંધોમાં આપણે જોયું હતું ખાસ ભૂલ સુધારણા નોંધ એ ખાસ આમનોંધમાં કરવામાં આવે, જે ખાસ આમનોંધનો ચોપડો છે એમાં. તો આ પણ પ્રશ્ન પૂછાયેલો છે જે વિભાગ એ માં પણ આવે અથવા બી માં પણ આવી શકે. જુઓ, ભૂલ સુધારણા નોંધ હંમેશા ખાસ આમનોંધનો જે ચોપડો છે એમાં જ લખવામાં આવે. તમે તો કરતા આવ્યા, ત્યાં ભણીને આવ્યા છો, ખાસ આમનોંધ જે શીખ્યા આપણે ચેપ્ટર એમાં ભૂલ સુધારણા નોંધ લખી હતી, રાઈટ? તો વેપારી પણ ખાસ આમનોંધના ચોપડામાં ભૂલ સુધારણા નોંધો કરશે ભૂલો સુધારવા માટે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ભૂલ સુધારણાની ડેફિનેશન હતી તમારે લખવાની. હવે હિસાબી ભૂલોના પ્રકારો મેં હમણાં જ કહી દીધું. આવી જો ગાણિતિક દ્રષ્ટિએ જો ભૂલો મળી હોય, હિસાબોમાં ભૂલો હોય, તો આવી ભૂલોને ઓળખવા માટે બે ભાગમાં વહેંચેલી છે, બે પ્રકારો નથી. જોજો, હિસાબી ભૂલોને આપણે ઓળખી શકીએ એ માટે એને બે ભાગમાં વહેંચી કે કાચું સરવૈયું છે એને અસર કરતી ભૂલો અને કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો. જોજો, કેટલીક હિસાબી ભૂલો એવી છે જે કાચા સરવૈયાને અસર ન કરતી નથી, એવી ભૂલો થયા છતાં પણ કાચું સરવૈયું મળી જાય, તો કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો કઈ છે. અને બીજા પ્રકારની ભૂલો છે કે હિસાબોમાં ભૂલો થઈ છે અને આ ભૂલોને કારણે કાચું સરવૈયું મળતું નથી, તો આ ભૂલોને કાચા સરવૈયાને અસર કરતી ભૂલો કીધી છે, રાઈટ? તો જો હિસાબી ભૂલોને બે ભાગમાં વહેંચવામાં આવી છે, એક કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો અને બીજું કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો, રાઈટ? તો આપણે બે પ્રકારે વહેંચી લીધી. જો હિસાબી ભૂલોના બે પ્રકારો, બે ભાગ પાડી દીધા છે, એક કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો અને બીજું કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો. ફરીથી એક વખત શોર્ટમાં કહું, કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો એટલે આ પ્રકારની જે ભૂલો થઈ હોય એ ભૂલો થયા છતાં પણ કાચું સરવૈયું મળી જાય, તમારું ઉધાર જમાનો સરવાળો સરખો મળી જાય, તો એ ભૂલો કાચા સરવૈયાને અસર ન કરતી. કારણ કે આ પ્રકારની ભૂલો થાય છતાં પણ કાચું સરવૈયું તો મળી જાય છે, રાઈટ? તો આ પ્રકારની ભૂલોને શું કહીએ છીએ આપણે? કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો. અને બીજું, તો પહેલા એ કઈ ભૂલો છે એ જોઈ લઈએ. જુઓ, એક વિસર્ચુક ભૂલ, બીજી છે સિદ્ધાંતની ભૂલ, ત્રીજી છે ખોટા ખાતે લખવાની ભૂલ, ચોથું મૂળ ચોપડો લખતી વખતે થયેલ ભૂલ. મૂળ ચોપડો એટલે કે આમ નોંધનો ચોપડો હોય, પેટા નોંધોનો હોય, તેમાં લખતી વખતે થયેલી ભૂલ. અને પાંચમું ભરપાઈ ચૂક ભૂલ. ઓકે, આ જે છે કોઈ આખો જ વ્યવહાર નોંધવાનો ચોપડામાં રહી જાય, પેટા નોંધ કે આમ નોંધમાં, નામાના મૂળભૂત સિદ્ધાંતોનો ભંગ થવાથી ભૂલ થાય. ખોટા ખાતે એટલે કોઈ એક જે માનો કે યંત્ર ખરીદી હોય તો યંત્ર ખાતે ઉધારવાને બદલે આપણે ખરીદ ખાતે ઉધારીએ તો એ ખોટા ખાતે લખવાની ભૂલ થઈ. અને ભરપાઈ ચૂક, તો એક પ્રકારની ભૂલ થઈ હોય અને સામે બીજી પણ ભૂલ એવી થાય કે જે આગળ થયેલી ભૂલ ભરપાઈ થઈ જતી હોય તો આવી ભરપાઈ ચૂક ભૂલ કહેવાય. એટલે વ્યવહારમાં એક કરતા વધારે ભૂલો એવી થાય કે જેનાથી જે ભૂલો થઈ છે આપોઆપ ભરપાઈ થઈ જતી હોય, તો આ પ્રકારની ભૂલો ભરપાઈ ચૂક. તો વિદ્યાર્થી મિત્રો, આ ભૂલો અત્યારે આપણે જોવાની છે. આ વિડીયોની અંદર આની વ્યાખ્યાઓ છે મોસ્ટ આઈએમપી અને ભૂલો શીખીએ છીએ. બીજી ભૂલો છે કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો. એટલે કે આ પ્રકારની ભૂલો એવી છે કે જે આ પ્રકારની ભૂલો થાય હિસાબોમાં તો કાચું સરવૈયું મળતું નથી, ઉધાર જમાનો સરવાળો મળતો નથી, તો એ કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો કહેવાય છે, રાઈટ? તો જુઓ, એ કઈ ભૂલો છે કે જેના કારણે કાચું સરવૈયું મળતું નથી, અને આ એવી ભૂલો છે, ભૂલો થઈ છે હિસાબોમાં પણ કાચું સરવૈયું તો મળી જાય છે, રાઈટ? હવે જોઈએ કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો કઈ? એક, ખતવણી અંગેની ભૂલ. હવે ખાતાવહીમાં તમે ખતવણી કરો છો તો ખતવણી કરતી વખતે ભૂલ કરી હોય, કોઈ ખોટી બાજુ ખતવણી કરી અથવા કોઈ બાજુ વધારે રકમથી ઓછી રકમથી ભૂલ થઈ હોય. બીજું, ખાતાની બાકી અંગેની ભૂલ. હવે તમે ખાતાઓને બંધ કરો અને બાકી શોધો, જે ઉધાર જમા કોઈ પણ બાકી આવી શકે, એ બાકી લખતી વખતે અથવા એને શોધો છો એ પ્રક્રિયા વખતે ભૂલ થઈ હોય તે. ત્રીજું, પેટા નોંધોના સરવાળાની ભૂલ, એટલે કે માલ અંગેની પેટા નોંધો, ખરીદ નોંધ, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત, રોકડ મેળ. આ પ્રકારની પેટા નોંધોનો સરવાળો જો વધુ કે ઓછો લખાઈ ગયો હોય તો એ પ્રકારની ભૂલો. અને ચોથું, કાચું સરવૈયું તૈયાર કરતા વખતે થતી ભૂલ. એટલે આ બધી ભૂલો કેવી છે? ખતવણીની ભૂલ કરો, ખાતાની બાકી કે પેટા નોંધોના સરવાળાની ભૂલ કરો તો ખાતાની બાકી ખોટી મળે છે, ખોટી બાકીથી કાચું સરવૈયું તૈયાર થાય તો કાચું સરવૈયું મળતું નથી. અને આ ચોથી ભૂલ તો સીધું જ છે, જો કાચું સરવૈયું તૈયાર કરતા થતી ભૂલ. એટલે કે આ કાચું સરવૈયું જ્યારે આપણે ખાતાની બાકીઓ પરથી તૈયાર કરીએ છીએ તો કાચું સરવૈયું જ્યારે તૈયાર કરો ત્યારે તમે કોઈ ઉધાર બાકી જમાખાનામાં લખી દો, જમા બાકી ઉધારખાનામાં લખી દો, જમા બાકી ઓછી રકમથી લખી હોય, ઉધાર બાકી ઓછી રકમથી લખી હોય, કાં તો વધુ રકમથી લખાયેલી, તો પણ કાચું સરવૈયું ન મળે. તો આ પ્રકારની ભૂલો કાચું સરવૈયું તૈયાર કરતા જે ભૂલો થાય છે, કાચું સરવૈયું તૈયાર કરતી વખતે થયેલી ભૂલો છે, રાઈટ? તો આ પ્રકારની ભૂલો સુધારવા સામાન્ય રીતે આમ નોંધ કરવામાં આવતી નથી, પણ આ પ્રકારની જે ભૂલો છે, અસર ન કરતી ભૂલો સુધારવા માટે આમ નોંધો લખવી પડે છે, જે શીખવાની છે, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર આ પ્રકારની ભૂલો આજે જોઈ લઈએ અને ત્યારબાદ આ જોઈશું ભૂલો. ઓકે, તો આ પહેલા વર્ડ વર્ક બધું લખી લો. હવે આપણે આ પાંચ પાંચ ભૂલો અત્યારે જોઈશું.